સૈયો જ છે આમાં ગાજરમાં, સૈયો હે ને ઈ જ વધારે નેદવો. આની છે ને દિલ્હીથી એના દોસ્ત નો ફોન આવ્યો કે વિવાહમાં આવો.
હા, પછી મેં કહી દીધું ભાઈ ને તવા અહીંયા કામ એટલું હે ને કે પુગાઈ ને જાવું તો તો ખરી વિચારતા હું તો ઘણો બધો જવાનો.
હા, ગિફ્ટ ને તારતા લઈ લીધો.
હા, ગિફ્ટ ને તો મગવી હતી મેં, તો એ જવાય ને તો કામ
ખોલવી હો, ખોલવાની પરવા ને તાર
એ પડી બે ત્રણ દી થયા ને ખોલવાની પરવાર આવીને.
જોવું. તમે તો જોયું પણ મેં તો જોયું ને કામ મગ્યું હોય.
તો જો આમ કામની ધબધબાટી બોલે. ધાણા તો વવાઈ ગયા બધાય. એ એક ખેતરમાં કોરવાણ રહ્યું, એમાં હાલે હટાણે પાણી ને હારો હારે અમે પરવા જવા જ નહોતી કરી હતી, હમણે પરિણામ ઠાવકું જડ્યું
સુમાહામાં ખોડો જ વાઢ્યો.
ને મોગોટું માન માન પૂરું થયું. એ વાર્તા હે ને દોઢ વીઘાની જવારી વાવે દીધી ને દોઢ વીઘાની જવારી વાંથી આવવાની ડીમમાંથી, ડીમમાં વાવી હતી એ વાઢેલી હતી કાલે. તો એ યાર અટાણે સ્ટોક થઈ ગયો, એવો વાંધો નહીં આવે અમારે.
ઈ અસલ હે જવાય.
એ જવારી બહુ સારી છે.
ભીહું આખું ભીહું ને બે દી નાખ્યું ને હાઠે હાઠો ખાઈ ગયો, મૂર કઈ રાખ્યું જ નહીં, આખું ખાઈ ગયું. જાડા હાઠા હતા ને ઈ સાવે ગયું.
હમ મીઠી જવારી.
હા હા
જો આ ગાજર કર્યા, આ ગાજર ખવડાવવા થાય. ગાજરમાં તો એ હોય માણસ કહેતા હોય ગાજર અટાણે ખવડાવીએ ને તો કંઈ દેખાય નહીં, પછી ગાજર ખવડાવી હોય ને સુમાહે ખબર પડે.
હા, પેલા બરધું ને ખવડાવતા તો એ જ કેતા ને કે અટાણે ખબર ન પડે, પણ સુમા હે બરધું હે ને થાકે નહીં કામકાજ.
હા હા, આથી એ વાટું છે ને ગાજર પરવા જ નહોતા કર્યા, નકર તમે વારે ફેરે કરતા.
ગાજર કરતા ને.
હા, પરવા જ નહોતા કર્યા. પરવા ગાજર ન કર્યા ને જવારી ન થઈ, બે નું નડ્યું એટલે એવું હે.
હમ
પછી જો હું ગોતો રાજકોટ ટ્રેનિંગમાં,
હા, ઈ તો થોડો એક્સપિરિયન્સ કયો તો.
હા બહુ જ મસ્ત સ્પીકર હું તો ને બહુ જ એક્સપિરિયન્સ વાળો ભાઈ હું તો, એ ઘણું બધું અમને શીખવાડ્યું.
હા
ત્યાંથી વાત જાણવા જડી મણી કે આપણા મોવારા જાતા રહ્યા હોય ને એ પાછા આવે એ કે
હા
તો એ મેં હવે આપણે ઓર્ડર કરી દીધો, આવે જાય એટલે ચાલુ કરી દેવું, આવે કે ન આવે તો પછીની વાત છે. પણ એમાં એક બે જણાના એક્સપિરિયન્સ સાંભળવા જડ્યા કે આવે જાય પાછા
હા, આપણે આ વાળ વ્યાગા હોય.
વાળ વ્યાગા હોય એ. હું કાલો આપણે કરી દઈએ ચાલુ, બીજું કામ હોય
હમ
એવું હે. પછી જો એમાં ત્યાં વજન વધારવાની ને ઘટાડવાની તમને ખબર જ છે, એ તો હોય જ. એમાં ભેગું પાછું હોય કબજિયાત, gas, acidity, sciatica, diabetes, સ્નાયુનો હાંધાનો તકલીફ હોય તો
diabetes.
હા
એમાં ઘણા ઘણું બધું કામ આપે. ને બીજું આમાં આ વસ્તુ એ વસ્તુ છે કે આમાં હે ને આપણે કમ્યુનિટીમાં જોડાઈએ ને તો આપણે એમાં રિઝલ્ટ સાંભળવા જડે. આપણા આમાં આપણા જીવન માણસ હોય, અમે ક્યાં અટાણે તમને કહીએ કે અમને આવી રીતે રિઝલ્ટ આવ્યું અહીં, તો એમાં આપણે જોડાણા હોય ને તો એમાં સાંભળીએ આપણે આપણા જીવન માણસ હોય એ કંઈક દુઃખ દર્દ હોય એના પાસે એની હાજુ કરવા હાટું થઈને આવ્યા હોય, એની કોઈ કંઈ ક્યું હોય, અમે ક્યાં અટાણે તમને કહીએ ને તમને કોઈને દુઃખ દર્દ હોય તો તમે અમારો કોન્ટેક કરો ને તો અમે તમને પ્રોગ્રામ એ સાંભળવાની લિંક હોય એ આપીએ. પણ જે સિરિયસ હોય ને,
હા, કે જેણી
હા, કેમ કે આમાં સ્લોટ છે ને એ લિમિટેડ હોય, બધાને ન આપે હગીએ લિંક. પણ અમુક સિરિયસ હોય ને અમારો કોન્ટેક કરે ને તો અમે પછી થોડી ઘણી લાગવગ કરે ને સ્લોટ કઢવે દઈએ એકાદો, તો તમને પ્રોગ્રામમાં બેહવા જડે.
તમારા ફોનમાં જોઈ, બીજે કઈ જવાનું કે ન હોય, આપણા ફોનમાં જોઈ.
હા, ફોનમાં જોઈ ને જવાનું જવાનું કંઈ ન હોય. ને બીજું એ હોય કે એમાં અમે તમને એ કહીએ, એમાં તમારે બેહવું હોય ને લિંકમાં તો અમે કહીએ કે તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તો ઘણા લોકો એ માને કે આ કંઈક લિંક મોકલીએ ને પછી એ ઓલી એપ્લિકેશન અમે ડાઉનલોડ કરાવી એમાંથી કાંઈક રૂપિયા બુપિયા ઉડે જાય તો. પણ રૂપિયા બુપિયા કીમાં ઉડે કે જે તમે પ્લે સ્ટોર ઉપરથી નો ડાઉનલોડ કરી હોય ને એપ્લિકેશન, એમાં રૂપિયા ઉડે.
હા
પ્લે સ્ટોર ઉપરથી તમે જે એપ્લિકેશન ડાઉનલોડ કરે ને એ એપ્લિકેશન હોય સિક્યોર એપ્લિકેશન હોય, સેફ એપ્લિકેશન હોય ને તારા જે એપ્લિકેશન હોય પ્લે સ્ટોર ઉપર રીએ, ન કઈ પ્લે સ્ટોર ઉપર ન રીએ.
હા, એવું કોઈ કોક નહીં નહીં કરતો હોય ને.
એ એવા હા ઘણા આપણે ફોન આવે ને તો હું કાના કે હું તમને એક લિંક મોકલી, એ તમે આ એક આ એપ્લિકેશન હે એ ડાઉનલોડ કરી લીજો પ્રોગ્રામ સાંભળવા હાટું.
હા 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 હા
તો પછી સાંભળથી કહે કે હા હો, એ કરે ને કાપે નાખે. આપણે એ જવાબ દઈએ ને એના માથેથી આપણે એવી ખબર પડે જાય કે આ હે ને અમને ફ્રોડસ્ટર સમજે કે આ ફ્રોડ હે ને અમારા રૂપિયા હે ને કાપે વ્યાજ હે એવા હાટું આવી લિંક આ મોકલે ને તો અમે લિંક ઉપર ક્લિક કર્યું ને તમારા રૂપિયા ઉડે જાય.
હા, વ્યાજ રૂપિયા વ્યાજ. હા હા, આ બધું એવું વધ્યું ને એટલી માણસ વિશ્વાસ ન કરે.
હા એવું હા વિશ્વાસ ન કરે, પણ એ એ વાત બરાબર છે વિશ્વાસ ન કરવાની.
હા
પણ અમે તમને કોઈ એપ્લિકેશન કે કંઈ મોકલતા ને તમને તો ખાલી અમે તો ખાલી તમને એ કહે કે તમે પ્લે સ્ટોર ઉપરથી ભાઈ ડાઉનલોડ કરી લીજો.
હા,
પ્લે સ્ટોર ઉપર હોય એ વસ્તુ હોય એ સિક્યોર વસ્તુ હોય. પ્લે સ્ટોર ઉપરથી તમે ગમે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી હોય એ એપ્લિકેશનથી લિંક કોઈ મોકલે ને તમારા પૈસા ઉડે એવું કોઈ દી બને નહીં.
બોને.
એવા હાટું હું તો જેણી તમે તમે જે મને મેસેજ કરો ને એને હું તમને એ જ કહા કે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરજો, બીજે કંઈથી ન કરતા.
હમ હા હા
પણ ઘણા એ બરાબર છે કે આપણે સાવચેત રહેવું જોઈએ.
હા
પણ પ્લે હું એવા હતું જ કાં પ્લે સ્ટોરનું, તમે ત્યાંથી ડાઉનલોડ કરજો એ.
નહીં ઘણા આમાં આપણે વિડીયો મૂકી પછી ઘણા અહીંયા નાસ્તો લીધો ને મલક ફેર હે.
હા, ઘણોય ફેર છે. નાસ્તો લીધો ને બીજા મહિનાની કીટાઈ લીધી પાછી ને ફેરી ઘણો હે.
પછી બીજા મહિનાની લે લીધી કીટુની. હા હા
ને હજે લોકો તમે કોમેન્ટ કરો ને તો અમે જવાબ દઈએ તમને. નંબર ના અમે ક્યારેક મૂકતા ભૂલે ગયા હોય ને નંબર, તો અમે તમારા કોમેન્ટનો જવાબ દઈએ. તો તમે હે ને એ કોમેન્ટ જે કરી હોય ને એ કોમેન્ટ પાછી જોવા આવજો, તો એમાં હેઠે ને અમારો જવાબ હોય, તમે તમારા વાંસ હોય ને તો અમે જવાબ દઈએ તમને બધાયની.
હા
તમે જે જે કોમેન્ટ કરો ને અને બધાયને અમે જવાબ દઈએ.
હા
કાં હાંજી દે દઈએ ને કાં પછી હે ને, હા કારક વાર લાગે જાય ટાઈમ ન હોય તો, પણ જવાબ દઈએ.
એક બે દી ની ખરાક વાર લાગે પણ દીએ
તો તમે એવી રીતે કોમેન્ટ કે કોઈ વિડીયામાં કરી હોય ને પૂછ્યું હોય ને તો જોજો, અમે તમને કોમેન્ટનો તમારા કોમેન્ટનો જવાબ અમે દીધો હોય છે તમને.
પૂછ્યું હોય તો.
ને અમારા વિડીયો ઘણા લોકો જોવે, બધાયની thank you. અમને રિસ્પોન્સ હમણાં સારો જડે. તમે એવી જ રીતે રિસ્પોન્સ આપતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો. ને આ તો એક છે ને મદદનું કામ છે, બીજું કંઈ નહીં. આમાં હમણાં આમાંથી કંઈ હમણાં જડતું નથી. અમે તો ખાલી એક બે જણાને અમે મદદ કરીને તો અમને મજા આવી. ને એ એના શબ્દ પાછા સાંભા આવે એવા આવે ને સારું થઈ જાય ને પછી એના શબ્દ એવા સાંભા આવે ને કે અમને એ થાય કે ના ના અમે હજે લોકોની મદદ કરીએ અહીં આગળ.
હા
એમણે આશીર્વાદ દે, મણી દે, કીર્તિની દે, જયની દે, મારા માનું કહે, મારા બાપુનું કહે, ફેમિલીનું, આખા ફેમિલીનું એ કહે કે તમારા લીધે એના હમણે એટલું સારું થઈ ગયું, અમને એટલા દી થયા કે એટલા વરસ થયા અમે પીડાતા હતા ને તમારા લીધે અમને એટલું સારું થયું.
અને હા ને હજે સુધી આ વસ્તુ લીધી ને એમાં હજે સુધી કોઈ માણસ એ નથી કહ્યું કે અમે જે દુખાટું લીધી એમાં અમને ફેર નેત પડ્યો.
ફેર નેત પડ્યો. હા, તે માઇક તો ચાલુ કર્યું ને કે નેત કર્યું?
કી કરવાનું હતું?
બધું અંધારામાં ગયું ને.
તમે ક્યાં ગયો
હેવ થયું તારો માઇક ચાલુ, હાલે રાખ. હવે તો અવાજ આવ્યો હે તો આવ્યો હે, નકર ધીરો ધીરો સંભળાતું હે, એ વાલવા દ્યો.
તો એવા ચાલુ જ રાખવું ને?
એ ચાલુ જ છે, હવે એમાં રાખે દે ને રેવા દે.
ઠીક. હા હા તો મારું માઇક બંધ હતું તો એ કેવો અવાજ આવ્યો એ પણ લગભગ તો મેન તમે બોલ્યા પણ તમારું ચાલુ હતું ને એટલી રેડી.
મારું તો મેં તો ચાલુ કર્યું હતું.
હા
ચાલુ કરી લેવાય આપણે માઇક કોક દીએ હાથમાં તો જોવે લેવાય ચાલુ છે.
તે મને કી ખબર કે આ કી ચાલુ થાય, હું તો તમને ચાલુ કરીને દીધું.
લ્યો ઓય ઓય અંધારામાં ગો ને તો અટણ સુધી જય ઈ જ જાય અંધારામાં.
એ બધું અંધારામાં ગયું. મને તો દીધું કે હાલે તો મેં તો અહીં નાખી લીધું, મેં ચાલુ જ નથી કર્યું કઈ.
ક્યાં લાઈટ થાય?
હું તો કે તમે મને ચાલુ કરી દીધું. મારે વિડીયો ચાલુ કર્યો તારે કેવું તો કોઈનું તમે ચાલુ તો કર્યું ને માઇક પર, કે વિડીયો ચાલુ થઈ ગયો વચમાં મારે કઈ બોલવું નથી કે.
હા
બોલે દીધું હોત વેલા ને વેલા તો સારું હતું.
હા એ હા થયું.
તો એટલો તો અવાજ આવ્યો જોઈએ ને આ સુધી.
એટલે તો આવે ત્યાંથી તો સંભળાય, તોય આપણે ચેક કરી લઈએ.
તાર.
હું બીજું કામ.
હા હા હવે આગળ વિડીયો કન્ટિન્યુ રાખીએ ને.
હા એ પેલી હોય
હા
એ કે ગરક ગરક જાય અંધારામાં. અમે આટણ નેદવું તો ને ફોન પકડાય નતો હાથમાં, ને આ નેદે નાખવું આજ અમારે.
હા
તો હું કહે ને હું ટ્રાયપોડ લેતો આવા ને માઇક લેતો આવા.
માઇક લેતા
અમે કીધું ને વિડીયો ઉતારવું ઉતારવું કરીએ ને અમને ટાઈમ જ નથી જડતો.
કેદું નો વિડીયો ઉતારું ઉતારું કરીએ. પછી ના એક કોઈ અહીં ગામ દેહનું ને એક કોઈ અહીં હિમ દેહનું.
હા
આ બીજા ખેતરમાં હોય ને હું એ બીજા ખેતરમાં. અમે કોઈ દી સવારથી સાંજ સુધી કઈ ભેગું કામ જ નથી કરતા, કામ જ અલગ અલગ હોય ને કોઈ દી વિડીયો જ ભેગો નથી ઉતારાણો. આજ આપણી આ જરીક નિરાતી આ ગાજર હે ને દઈએ ને ઘડીક વાર તમે બકાલો ને આવ્યા હતા પાંચ દસ મિનિટ.
હા હા
બાકી એમને કેટલા દિવસ બે નો અલગ અલગ ખેતરમાં જ કામ હોય ને તો કોઈ વિડીયો જ ભેગો નથી ઉતારવાનો ઉતારાનો.
હમ
ને ઘેર તા એટલે બેહવાનો મોકો જ નથી જડતો કે વિડીયો ઉતારી. હમણાં થોડીક ભીડ હે, થોડાક દી પછી તો બધું ભીડ થોડીક ઓછી થઈ જાય.
હમ મને જો એક ખાલી મી હું એક જ દી વીણવા ગોતો, માંડવી વીણવા, એવી કડ દુખવાની ચાલુ થઈ બીજે બીજે દીથી ભાઈ
હા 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 ઈ પણ એક જ ઉથલ લીધી હતી ને,
એક જ ઉથલ વર્યો તો
એક દીમાં એક જ ઉથલ.
કડ દુખે દુખવા માંડી, નાથી આ તાણિયા દુખવા માંડ્યા. પછી બીજે દીથી ચાલુ કર્યું, મારા માજી નાસ્તો લે ને એ નાસ્તો લેવાનો કમ્પ્લીટ. ત્રીજે ચોથે દી ત્યાં ઘોડા જીવો. બાકી એ કડ એવી દુખતી હતી ભાઈ, કઈ ઉપાડવું હોય ને તો એ થાય કે હા રેવા દ્યો ને યાર, ને તો ઉપાડવું ભલી પડ્યું હોય.
આરસ પેલા તો મેન વસ્તુ એ કે આ તમે વસ્તુ લે ને તો જે આરસ થાય ને આપણી બોડીનો દુખાવો થતો હોય ને આરસ થતો હોય ને કામનો ઈ
હા હાવ એનર્જી આપણી વહી ગઈ ને થાય કે ઓહો કાં એ કરવા જાવું.
ઈ મારા ભાઈ ડાયાબિટીસ હાટું ઈ લેતો ને તો ઈ જ કે કોલી કે હાવ કામ કરવાનો આરસ થતો ને હાવ થાય કે હુતારીએ ઈ કે ઈ એવા આરસ નથી થતો ને હાવ હુતું રહેવાનું મન ન થાય કે કે આપણે કામ કરવું હોય ને ફટાફટ કામ કરવાનું મન થાય.
હા હા હમ એનર્જી આવે જાય એક બહુ સારી.
હમ
હવે ને હું ટ્રાયપોડ જરાક એક હટાડે દા,
હા
નકર આપણે બેન મુંડિયું કપાઈ જાય.
હા
હમ તો જો એક તો હાવ આરો હોય હાવ વ્યૂ જાય, નબળાઈ હોય કોઈની, વજન વધારવો હોય તો એ વધે, વજન વધે હો.
હમ વજન વધારવો હોય તો વજન વધારે.
હા, ખાલી આપણે ને જ કે વજન ઉતારવાનો જ, વધારવો હોય તો એ વધે, બોડી કમ્પ્લીટ થઈ જાય ને. એ એમાંય પાછું તમે આ લેવાનું ચાલુ કરો ને વજન વધારવાવાળા, એ તો તમારો ગ્લો આવે જાય ને બે ત્રણ મહિના થાય ને તો તમને માણસ ન ઓળખે.
હમ ગાલફાર અસલ થઈ જાય ને.
ગાલફા અસલ રૂપારા થઈ જાય, મોવારા ચમકદાર થઈ જાય, સ્કીન આખી ગ્લો થવા માંડે તમારી, એવું રિઝલ્ટ આવે.
હમ
ઓલું તો કામ હાવ માણસ કો ખાંભું જડે ને તો એ થાય કે ઓહો આ ભાઈની બોડી તા જો કે આ બિનની બોડી તા જો, હા વ્હાઈટ કાંઈ જ દેખાય ને.
હમ
એ પછી બે કે ત્રણ મહિનાનું તમારું જે ટ્રાન્સફોર્મેશન આવે એ તમને કોઈક જોવે જાય તો એ થાય કે ઓહો આ તો કાંઈક વિદેશ ફેરીને આવ્યો લાગે કે આવી લાગે, એવું ટ્રાન્સફોર્મેશન આવે એમાં વજન વધારવા વાળાનો.
હા હા
તા
હમ
લગ્ન ગાળાની સિઝન હે તે આપણે મને ઇન્ક્વાયરી આવે કારક કારક કે એક દી આવી હતી કે મારો એ કે વજન ઓછો હે ને બે કે ત્રણ મહિના પછી કે મારા વિવાહ હે, માર્ચમાં હે કે વિવાહ, ને એ કે મારે વજન વધારવો, તો એ કે કામ થાય વધીએ કે નહીં વધે?
હા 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 હા
હું કે ભાઈ વધે જ જાય ને, બધાને વધે ને આપણો કઈ નહીં વધે. એ એ ભાઈની ચાલુ કરાવે દીધું, મસ્ત રિઝલ્ટ આવી છે, જોજો એ ભાઈને વિવાહમાં એ ભાઈનું ટ્રાન્સફોર્મેશન થઈ જાય.
હા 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 હમ
એ ભાઈની મેન ઇવેન્ટ હે એ હસવાઈ જાય, રેડી થઈ જાય. તો એવી રીતે હે. તમારે કોઈની જરૂર હોય કે તમારા હગાવાલાઓને કોઈની જરૂર હોય, હગાવાલામાં આપણે હોય ઘણા એની પગ દુખે ને વજન બહુ વધારે હે ઉતારવો પણ કોઈ દિશા સિંધાડવા વાળું નથી, તો એવી રીતે કોકની રસ્તો સિંધાડજો.
હા હા
તો અમે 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 રસ્તો સિંધાડવા વાળા જ છે, પણ અમારા થ્રુ તમણી જાય ને તમારા થ્રુ કોઈક બીજાની જાય તો તમણી આશીર્વાદ જડે ને અમણી આશીર્વાદ જડે,
હા હા
બરાબર? દિશા અમણી કોઈ અમણી કઈ દિશા જડતી નહોતી, અમે બહુ કોશિશ કરી લીધી. પછી અમણી કોઈક બીજે દિશા સીંધીને અમે એ દિશામાં હાલ્યા. અમણી મધુફૂઈ સીંધાડ્યું કે અહીંની ને અહીં કરજો ને અમને ફાયદો થયો.
હા
તે હવે અમે તમારા થ્રુ દિશા સીંધાડીએ કે કોઈની જરૂર હોય તો જરૂરથી અમારો કોન્ટેક કરાવજો.
હા
અમે સ્લોટ આપ્યું તમને પ્રોગ્રામમાં બેસવાનો, મેડમ હારી વાત કરવાનો, બધુંય.
પેલા તો પ્રોગ્રામમાં બેહો જ
હા
છે ને.
હા, પ્રોગ્રામમાં બેહો. મેં તમને પ્રોગ્રામ જોયો ને તોય પચાસ ટકા તો સારું થઈ જાય. તમે ખાલી ત્રણ દી પ્રોગ્રામ જોયો ને દાદા, એવો પ્રોગ્રામ આવે એને. એ પછી તમે એકવાર એ પ્રોગ્રામમાં બેસવાના એવા થઈ ગયા ને પછી તો તમે ગોતના ફેર્યો કે આ આજની લિંક કી નો આવી પ્રોગ્રામની.
આપણે જે ત્રણ ચાર જણાની મદદ કરી, આ પાંચ મિનિટ ખાલી મોડું થાય ને તો તો મેસેજ આવે, આજની લિંક નેતા આવવાની કે આજનો પ્રોગ્રામ નેતા આવવાનો?
હમ હમ હા હમ
ભાઈ આવવાનો હે, જરાક જારવો જે મારા પાસે લિંક પૂગી ને મારા પાસે પૂગે જાય ને તો હું તમને આખની તરત મોકલી હી. તો કે હા હા મોકલજો, ભૂલે ન જતા, લિંક થઈ કે જોવી જ જોઈએ.
હમ હા,
એવી ઓલું થઈ જાય.
આતુરતા એવી હોય ને.
હા, એવી આતુરતા થઈ જાય કે એ પ્રોગ્રામ જ એવો હોય. તમે સાંભળવા બેસે જાવ ને તો કલાક ઘાર થઈ જાય એ તમને ખબર ન પડે
પાછી આપણે ફ્રી થઈ, એક સવારી હોય, એક બપોરી હોય ને એક સાંજે હોય.
કે ખાંજી હોય
આપણે ફ્રી થઈ જાય, કામકાજ થઈ જાય, એ પછી હોય બધું.
એ પછી જોઈ. સાંભળવા એકવાર બેસે જાવ ને તો તમને એ થાય કે ઓહો કલાક તો થઈ ગઈ, હજે કલાક હાલે તો મજા આવે. પછી કલાકનો જોઈ
હમ
એવું હે. તમારે કોઈ સાંભળવું હોય તો તમે આવે હગો, પણ સાંભળવું હોય ને તો જ મને મેસેજ કરજો કે કે હમણાં હે ને માણસ બહુ વધે જાય ને સ્લોટ વધતા ને તો તમારે હા ફૂલ થઈ જાય.
હમ ફૂલ થઈ જાય.
પછી તમારે બેહવું હોય ને તમે હાવ સિરિયસ હોય ને બેહવું હોય ને તો જ તમે મારા પાસે સ્લોટ માગજો. તમે ન બેહે હગો ને તો કાં હું મેં સ્લોટ માગ્યો હોય ને એ ફેલ જાય તો તમે હા બીજાને ન જડે.
બીજા નહીં ન ના ઓલું ચડે.
એ તમે મને પહેલાં કહી દીધું, જો જેણી પહેલાં ક્યું હોય એને હું સ્લોટ દે દઉં બરાબર ને, પછી તમે ન બેહો તો તમારા વાહે વાર હોય ને એણે ન જડે સ્લોટ, કી કે એનો સ્લોટ તમે તમને દે દીધો હોય.
હમ
તો તમારે બેહવું હોય ને ટાઈમ તમે કાઢે હગો ને તો જ મને કીજો, તો હું હે ને સ્લોટનો તમને મેળ કરી દા. ને આમાં હમણાં કંઈ જડતું નથી, હમણાં તો ખાલી આશીર્વાદ જડે, પણ હમણાં એ આશીર્વાદ બહુ મજા આવે આશીર્વાદ મેળવવાની. કી કે અમારા થ્રુ મારા માની સારું થયું તો એ કોકના થ્રુ જ થયું. એ એણે કંઈ જડતું નહોતું પણ એણે સારું થયું ને તે હમણાં કહેતા કે તમે હેને આ કરો હો, આણીથી બહુ સારું થાય, તમે કરો. પણ અમે પહેલાં બહુ ધ્યાન ન દીધું, નકર અટાણે તો માની કમ્પ્લીટ થઈ ગયું હોત.
હા,
પણ પછી એનું આપણે જોયું, રિઝલ્ટ જોયું ને એ થયું કે ના ના હાલો કર્યા જેવું તો હે. એણી કંઈ જડતું નહોતું ને તોય પછી અમારા વાહો એણી ન મૂક્યો, કી કે એને ખબર હું તા આણીથી ફેર પડીએ ને.
આની ફેર પડી.
અમારું એવું હતું મારે માનું કે અમે બધી જગ્યાએ ટ્રાય કરી લીધી હતી, કાંઈ મૂક્યું નહોતું. તમે અમારા વિડીયામાં જોયું હે અમે કઈ કઈ જગ્યાએ ગાતા, એ આટકોટ ગાતા, પછી આ વિડીયા ચાલુ કર્યા ને એ પહેલાં અમે ખંભાળીએ ગાતા, પછી જામવાડી ગાતા, પોરી ગાતા, રાજકોટ જે આવ્યા હતા, જામનગર જે આવ્યા હતા, બધે જે આવ્યા હતા, જ્યાં કીએ ત્યાં જોવે આવ્યા. પછી એને અમે હાવ ઓલું મૂકી દીધું કે એ વખતનું આ કાંઈથી મેળી નથી આવતું.
એ ધક્કા ખાવાને મારમાં જ ના પાડે કે એવું ને જ જાવું હો, કાં થાકે જઈએ, સે શેટાન શેઠું જવાનું હોય ને તો હાવ થાક લાગે જાય, ફૂલ થાકે જાય.
થકાઈ જવાય.
હાંજી પૂગીએ ને તાતા ને પાછો કંઈ ફેર પડે નહીં, જ્યાં સુધી દવા ચાલુ હોય ત્યાં સુધી ફેર પડે, જેવી દવા બંધ થઈ એવું તો પાછું હું તું નહીં.
હમ
પણ હમણાં બહુ ફાયદો કર્યો આ વસ્તુ હમણાં જડે ગઈ ને એટલે. તો તમને અમારી જેવી તકલીફ હોય ને તમે હાવ થાકે ગયા હોય ને હાવ આશા જ મૂકી દીધી હોય કે એવ હમણાં આથી કંઈ નહીં થાય, કે એવ અમે હાજા નહીં થાય, તો હે ને તમે અમારના જ એકવાર ભરોસો કરો, પ્રોગ્રામમાં બેહો ને એકવાર ટ્રાય કરો.
હા,
હમણાં જે મિરેકલ થયો ને, હમણાં જે રિઝલ્ટ જડવા માંડ્યું ને એ તમને જડીએ, પાકું હે. કેમ કે મને ખબર હે, મારા હાંભા મારા માને મેં જોયું હાલતા ચાલતા ને કમ્પ્લીટ હાવ વજન ઉરતા ઉતારતા, એટલે મને એ થાય કે ના ના મારા માનું કે કે અમે હાવ આશા જ મૂકી દીધી હતી કે એવામાં કંઈ થાય નહીં, એ તો એ ખાવાનું મૂકે દઈએ કે ઓછું કરે નાખે, કસરત કરે કે તો વજન ઉતરે, નકર વજન ન ઉતરે.
નકર વજન.
ને એવા પગું દુખતા હોય તો કસરત વરે કી થાય?
હમ
ટ્રાય કરતા ઘણી હાલવા જવાની, હાંજી ખાઈને હાલતા કસરત હાલે તો પગું દુખે, પણ તોય ધ્રારથી હાલતા કે મારો વજન ઉતરે તો.
હાલે તો તો પગું દુખે જાજુ હાલે.
પછી માંથી આટકોટથી કસરત કરવાનું કહ્યું તો એ કાયમ કસરત કરતા એક એક બે બે કલાક, પણ તોય ફેર ન કંઈ પડે તો કામ.
હમ
પછી ફેર ન પડે તો માણસને એ થાય ને કે ઓહો હું એટલી મહેનત કરા ને કંઈ ફેર નથી પડતો, તો મહેનત કરવાનો કામ મતલબ એવું હાવ થઈ જતું.
તો મતલબ હમ
ને પછી મારા માનું મન મોરું પડે જતું ને અમારું મન મોરું પડે જતું કે એ આ ખોટે ખોટું કર્યાથી કંઈ થાય નહીં. પણ પછી ત્યાં તો હમણાં આ નાસ્તો જડે ગયો, તે કસરત ઈને જ કરવી પડતી ને હાલવું ને જ પડતું ને ભૂખ્યું ને જ રહેવું પડતું,
થોડુંક ધ્યાન રાખવું પડે ખાવામાં.
તોય વજન ઉતરે. હા, એ તો એ કહે એ પ્રમાણે તો આપણે કરવું પડે, પણ એ હાવ એવું નથી કે તમારે ભૂખ્યું જ રહેવાનું, એવું નહીં કે તમે ભૂખ્યું રહેવાનું, એ કહે એ પ્રમાણે આપણે કરવાનું, બીજું કંઈ નહીં.
હા, ભૂખ્યું રહેવું પડે. હે,
તો એ આવી રીતે હે. તમને કોઈને જો વિચાર આવે વજન ઉતારવાનો કે વજન વધારવાનો કે, તો મને કીજો,
આમાં નંબર આપણે મૂકી દી હું તો તમે નંબરમાં ફોન કરજો.
નંબરમાં ફોન કરજો, નકર મેસેજ કરજો.
હા,
ફોન કરવામાં તમને એ થતો હોય કે ઓહો અજાણ્યું માણસ હે કઈ વાત કરી,
ફોન કી કરવા તો એ જ નંબરમાં વોટ્સએપ મેસેજ કરજો, વોટ્સએપ ચાલુ જ છે.
વોટ્સએપ મેસેજ કરજો. બીજું કાંઈ વોટ્સએપ એ ચાલુ જ છે. કોઈની જો ફાયદો થાય જરૂર હોય સો ટકા. મેં ચાલુ કર્યું વાડનું, તમે મારો ચાર મહિના પછી ટ્રાન્સફોર્મેશન જોજો કેવું આવે. બે ત્રણ દી થયા આજે ત્યાં.
હાલો એ વિડીયોને પૂરો કરી દઈએ.
વિડીયો ઘણો લાંબો થઈ ગયો.
આજ તો બહુ લાંબો થઈ ગયો.
હમ તો હવે વાંચ પૂરો કરીએ, પાછા ભેગા થાય હું આવતા વિડીયામાં. મારું માનું મારું ટ્રાન્સફોર્મેશન જોવા હાટું છે, તમે વિડીયો જોતા રહીજો.
આગળ અમારા વિડીયો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે અમારો વિડીયો અમે મૂકીએ એનું નોટિફિકેશન તમને મળતું રહીએ ને તમે જોતા રહીજો અમારા વિડીયા ને અમારું ટ્રાન્સફોર્મેશન.